જુનાગઢ કે જ્યાં મહાશિવરાત્રીનો મેળો યોજાય તે પહેલા વિવાદ થયો. મેળા પહેલા ભવનાથ તળેટીમાં વેપારીઓએ પ્રશાસન સામે ઉગ્ર વિરોધ કર્યો. પ્રશાસનના નિર્ણય સામે વેપારીઓએ આજે ધંધા રોજગાર બંધ રાખ્યા. પ્રશાસન તરફથી પ્લાસ્ટિક પર મૂકવામાં આવેલા પ્રતિબંધનો કડક અમલવારી કરાવવામાં આવી રહી છે. હાઈકોર્ટના આદેશ પછી પ્રશાસન પગલાં લઈ રહ્યું છે, જોકે વેપારીઓમાં કચવાટ જોવા મળી રહ્યો છે.
દેખો, અમે ભવનાથના વેપારી છીએ અને અમારી એક સરકારશ્રીને અપીલ છે કે પ્લાસ્ટિક બંધનું જે આ સરકારે એલાન કર્યું છે તે બદલ અમે બધા નાખુશ છીએ અને આટલું તાત્કાલિક આ જે પ્લાસ્ટિક બંધનું એલાન કર્યું છે તે અગાઉ નોટિસ આપેલ નથી અને જે શિવરાત્રિ મેળામાં આ પંદર લાખ લોકો આવશે, એના કરતાં વધુ પણ આવશે અને તે બદલ તે લોકો જો કે પડીકાથી લગાડી અને બધ રમકડા છે, પડીકા, બંગડી છે, બધું વસ્તુ પ્લાસ્ટિકમાં જ મળે છે. તે પ્લાસ્ટિક બંધ કરશે તો કઈ રીતે તે લોકો એ લોકોને પ્રોબ્લેમ પડશે, કઈ રીતે મેળામાં પ્રોબ્લેમ પડશે, તે લોકોને કઈ રીતે ખાશે.